નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું યુગ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આદર્શ વિદ્યાલય અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, યુગ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આદર્શ વિદ્યાલય રેગ્યુલર સ્કૂલ તેમજ આદર્શ કેર સ્કૂલ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કેવી રીતે કરવી, તો નર્સરી, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક માટે જગ્યા છે મિત્રો, જેમાં PTC, BA, MA, BSc, BCA, BEd ની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા તમામ વિષયો માટે અરજી કરી શકશે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક, સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ વિભાગ માટે B A, M A, M Com, M C A, M S C, B S C, B E, B Tech, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો, sports, P E, art, craft, music શિક્ષક માટે વિષયના નિષ્ણાત અને અનુભવી ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર ઓપરેટર માટે ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ તેમજ ડેટા એન્ટ્રીના જાણકાર હોય તેવા ઉમેદવારો તેમજ ક્લર્ક માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ, વહીવટી કામગીરીના અનુભવી ઉમેદવાર અરજી કરી શકશે. કન્વીનર તેમજ સોશિયલ મીડિયા માટે અહીંયા જ- જગ્યા છે મિત્રો, તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટે બિલ્ડિંગ સુપરવાઇઝર, પટ્ટાવાળા, સ્વીપર, ડ્રાઈવર માટે પણ જગ્યા છે. નવા શૈક્ષણિક સત્રથી ઉપર મુજબની જગ્યા માટે ઉમેદવારે અરજી દિન દસમાં પોસ્ટ અથવા તો ઈમેલ દ્વારા મોકલી આપવાની રહેશે. ત્યારબાદ ટેલિફોન દ્વારા ઇન્ટરવ્યુ તારીખ, સમયની જાણ કરવામાં આવશે મિત્રો. ઉમેદવારની જોબ પ્રોફાઇલ મુજબ આકર્ષક પગાર ધોરણ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે અને સંસ્થાનું એડ્રેસ પણ આપવામાં આવેલું છે. આદર્શ એજ્યુકેશન કેમ્પસ, વરધરી રોડ, લુણાવાડા, જિલ્લો મહીસાગર ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, યુગ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે સંસ્થાઓ છે મિત્રો, જેમાં અ, શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. ગુજરાત દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ બે માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.